Thepla બનાવતી વખતે આ વસ્તુ કરી લીધી ને તો થેપલામાં તમારો જવાબ નહીં એ સાંભળવા તૈયાર થઈ જજો. અઠવાડિયા સુધી આ thepla તમારા સુકાશે નહીં કે કોરા નહીં પડે. તો આવા સ્વાદિષ્ટ thepla બનાવવા માટે એક મસાલો તૈયાર કરી લેશું. તો મિક્સર જારની અંદર કોથમીર, લીલું લસણ, સફેદ ભાગ અને લીલો ભાગ બંને લીધા છે. આદુ અને મરચાં લેશું. અહીં આદુ અને મરચાંનું પ્રમાણ વધારે રાખીશું. સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન જેટલી હળદર અને 2 ચમચી જેટલું તેલ નાખીને આ રીતની પેસ્ટ બનાવી લેશું. 2 કપ જેટલો લોટ લીધો છે, જેની અંદર 1.5 કપ જેટલી ધોઈને કોરી કરેલી ઝીણી સમારેલી મેથી નાખીશું. અજમો અને જીરું નાખીશું. તલ નાખ્યા બાદ ધાણા જીરું પાવડર, કશ્મીર લાલ મરચું પાવડર, હિંગ નાખીને તૈયાર કરેલી પેસ્ટ નાખી દઈશું. વધારે સોફ્ટ ને મુલાયમ બનાવવા માટે 2 ચમચી જેટલું દહીં નાખ્યું છે. હવે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી ગેસની ધીમા ફ્લેમે 1 ચમચી જેટલા બેસનને શેકી લેવાનું છે ને આની અંદર નાખી દઈશું. બધી વસ્તુને મિક્સ કર્યા બાદ થોડું થોડું પાણી નાખીને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે. છેલ્લે તેલ નાખી મસળી લેશું ને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેશું. હવે એક સરખા લુવા કરી લેશું અને આવી રીતે ના તો બહુ જાડા ના તો બહુ ઝીણા એવી રીતે thepla વણીને સાઈડમાં મૂકતા જશું. શેકતી વખતે તવી એકદમ સારી એવી ગરમ હોવી જોઈએ. એક બાજુ શેકાયા બાદ આપણે ફ્લિપ કરીશું અને તેલ છે ને કિનારીથી અંદરની તરફ લગાડવાનું છે, જેથી કિનારીથી thepla આપણા સુકાઈ ન જાય. હવે આવી રીતે બીજી બાજુ ફ્લિપ કરી દેશું અને ફરી પાછું આપણે તેલ લગાડી લેશું. કિનારીથી અંદરની તરફ લગાડીશું એટલે thepla આપણા સુકાશે નહીં. શેકાયા બાદ સીધા એને કેસરોલની અંદર જ મૂકતા જશું એટલે thepla ઉપરથી કોરા નહીં પડે. તો તૈયાર છે આપણા રૂ જેવા પોચા અને મુલાયમ methina thepla. Recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો.